માતા જશોદા જે કૃષ્ણના મા તરીકે જગ પ્રસિદ્ધ છે, તેમના નામથી અમદાવાદમાં આવેલ જશોદાનગરમાં પણ જાણે તેમના નામ પરથી ઓળખાતું હોય તેવું નામ છે. જ્યાં માલધારી સમાજ વસે છે, ગાયોની રક્ષા કરે છે. તેવામાં જશોદાનગરમાં આવેલ એક એવું મંદિર જે ખૂબ જ પ્રસિદ્ધ છે. જી હા, વર્ષો પહેલા આ ગામમાં મા મેલડી માતાનું મંદિર બિરાજમાન છે અને આ મંદિર પ્રસિદ્ધ છે. ત્યારે નવરાત્રી પણ અહીં 50 વર્ષથી વધારે સમયથી રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે નવરાત્રિના આ નવમા નોરતે પણ ખેલૈયાઓ માતાજીની ભક્તિ સાથે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. સૌ કોઈએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ત્યારે આ મેલડી માતાજીના મંદિર વિશે અમારી ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ ગામની નવરાત્રી અને માના મંદિર વિશે જાણ્યું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. દર્શક મિત્રો, અમદાવાદમાં નવરાત્રીનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર, અમદાવાદની અંદર આજે આઠમ ગઈકાલે ગઈ અને આજે નોરતાનો નવમો દિવસ છે. ત્યારે ખેલૈયાઓ મન ભરીને નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. ત્યારે અમદાવાદની અંદર જે જશોદાનગર છે ત્યાં આગળ અત્યારે આપણે આવ્યા છીએ. બહુ જૂનું મંદિર છે, જે આ માલધારી સમાજ દ્વારા વર્ષો કહેવાય છે કે જશોદાનગરની અંદર 100 વર્ષો પહેલા પણ આ જ્યારે ગામની સ્થાપના પણ નથી થઈ ત્યારે આ મંદિરની સ્થાપના થઈ હતી. તો આપણે અંદર જઈશું કે કેમેરામેનને કહીશ કે હું આ જે મંદિરના દ્રશ્યો છે એ કે બતાવે. આપણે અંદર જે મંદિર છે તે બહુ પૌરાણિક મંદિર છે અને ખાસો લોકો ભક્તિભાવથી અહીંયા આવે છે, લોકો દર્શન કરે છે અને લોકો પૂરી માનતાની સાથે માના દર્શન કરવા આવે છે. લોકો દૂર દૂરથી આવે છે. ત્યારે અત્યારે હાલમાં મા મેલડી માનું આ મંદિર છે, 100 વર્ષ જૂનું મંદિર છે. ત્યારે અત્યારે હાલમાં લોકો નોરતા, જે નવમા નોરતા છે તેની અંદર ઝૂમી રહ્યા છે, ખેલૈયાઓ રાસ રમી રહ્યા છે. ત્યારે એક અનોખો કહેવાય કે આ પર્વ કહેવાય છે, હિન્દુઓમાં સૌથી લાંબો તહેવાર માનવામાં આવે છે. ત્યારે અહીંયા અત્યારે હાલમાં ગરબા મહોત્સવ યોજાયો છે અને આ પરંપરા વર્ષો જૂની છે. ત્યારે ખેલૈયાઓ અહીંયા આવે છે, મન ભરીને ગરબા રમે છે. ત્યારે વર્ષોથી અહીંયા ગરબા રમાય છે અને અવનવા લોકો દૂર દૂરથી ગરબા રમવા આવે છે. ચણિયાચોળીના તાર, ચણિયાચોળી પહેરીને આવે છે, અવનવા ડ્રેસો પહેરીને આવે છે. ત્યારે અત્યારે હાલમાં આપણે અમદાવાદના જશોદાનગર વિસ્તારની અંદર આવ્યા છીએ, જ્યાં મેલડી માનું બહુ પ્રાચીન મંદિર કહેવામાં આવે છે. ત્યાં સાથે સાથે પાંછા બાપાનું પણ મંદિર આવેલું છે, જ્યાં માલધારી સમાજ દ્વારા તેની પૂજા અર્ચના કરવામાં આવે છે.
અને માનતા પૂરી કરે છે. આવો આપણે સાંભળીએ કે આ અહીંયાના જે ભુવાજી છે તે શું કહે છે આ મંદિર વિશે. સાથે જોડાયા છે અત્યારે મંદિરના ભુવાજી, તેમને પૂછીએ કે આ મંદિરનો ઇતિહાસ કેટલો જૂનો છે. ભુવાજી, આ મંદિરનો ઇતિહાસ કેટલો જૂનો છે?
70 વર્ષ, 70 વર્ષ.
70 વર્ષથી છે.
હા,
મંદિરની સ્થાપના કઈ રીતે થઈ હતી?
5 ઈંટો લાઈન, 5 ઈંટો લાઈન સ્થાપના કરેલી. અરે આટલી લીમડી હતી, આ લીમડો રહ્યો ને, આટલી લીમડી હતી અને ખોદલી અને એમાં સ્થાપના કરેલી.
મંદિરમાં લોકોની બહુ આસ્થા છે મેલડીમાંની, લોકો દૂર દૂરથી દર્શન અને બાધા પૂરી કરવા આવે છે.
બહુ આવે છે, બહુ આવે છે.
નવરાત્રીનો પર્વ ચાલે છે, આજે માતાજીનું નવમું નોરતું છે, છેલ્લું નોરતું છે, તો ગરબા કેટલા વર્ષથી અહીંયા યોજવામાં આવે છે?
હા, ચલો ગરબા અહીંયા આગળ લગભગ 30 વર્ષથી ચાલે, 30 વર્ષ, 30 વર્ષ જેદુના ચાલુ છે. બધે લાઈન ઓગરાઈ કરી છે. આ બધા છોકરા થઈને બધું કર્યું અમે.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદના જશોદાનગર વિસ્તારની અંદર, જ્યાં વર્ષો જૂની પરંપરા, જે હિન્દુઓનો ખૂબ જ તહેવાર છે, ખૂબ જ લાંબો તહેવાર માનવામાં આવે છે, 9 દિવસની નવરાત્રિ કહેવામાં આવે છે. ત્યારે હાલમાં જશોદાનગરની અંદર મેલડીમાનું મંદિર છે, તે ખૂબ જ જૂનું મંદિર છે. કહેવાય છે કે જ્યારે આ ગામનું નામ પણ નહોતું ત્યારે મેલડીમાનું મંદિર અહીંયા સ્થાપન કરવામાં આવ્યું હતું અને ત્યારથી આ નવરાત્રિ યોજવામાં આવે છે. મા જગદંબાની આરાધના થાય છે, મા અંબેની આરાધના થાય છે. ત્યારે અત્યારે હાલમાં આજે નવમું નોરતું છે, ત્યારે ખેલૈયાઓ મન ભરીને ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે અત્યારે અમદાવાદના કહેવાય કે સૌથી મોટા જે માલધારી સમાજના કહેવાય કે એક જે જગ્યા છે જશોદાનગરની અંદર, તેની અંદર સૌથી મોટા ગરબા થઈ રહ્યા છે અને લોકો દૂર દૂરથી ગરબા રમવા આવે છે. ત્યારે માઈ ભક્તો પણ ખૂબ જ છેલ્લા નોરતે ઝૂમી રહ્યા છે. આવતીકાલે દશેરા છે, ત્યારે રજાનો દિવસ છે, ત્યારે અત્યારે હાલમાં તમે જે જોઈ શકો છો ભીડ કેટલી છે ખેલૈયાઓની અંદર, તે અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે લોકો દૂર દૂરથી ગરબા રમવા આવે છે અને અવનવા ડ્રેસો પહેરીને ચણિયાચોળીથી લઈને લોકો ગરબે ઘૂમી રહ્યા છે. તો કહેવાય કે અત્યારે હાલમાં નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે અને માતાજીનું છેલ્લું નોરતું છે, ત્યારે એવામાં હાલ અમદાવાદના જશોદાનગર વિસ્તારની અંદર નવરાત્રિ મહોત્સવનો છેલ્લો દિવસ છે અને ખેલૈયાઓ મન ભરીને રમી રહ્યા છે. મારી સાથે અહીંયાના સ્થાનિક લોકો જોડાયા છે જે વર્ષોથી અહીંયા રહે છે અને એમની સાથે આપણે વાત કરીશું કે ગરબા કેટલા વર્ષોથી યોજાય છે. આપનું નામ શું છે?
રાહુલ રાવલ.
રાહુલભાઈ, આપ
અહીંયા વર્ષોથી રહો છો, ગરબા કઈ રીતે યોજવામાં આવે છે?
વર્ષોથી
વર્ષો જૂનું મંદિર છે.
અહીંયા ગરબા અમારે આખું મેલડી યુવક મંડળ હોય છે. 40-45 વર્ષથી મોટા ગરબા જાય છે, જાહેર ગરબા. અને અહીંયા બહુ શ્રદ્ધાળુ આવે છે, ખેલૈયાઓ બહુ ઉત્સુક ગરબા રમવા આવે છે. આજે માતાજીનું છેલ્લું નોરતું છે. 5થી 6 હજાર જેવી પબ્લિક અહીંયા ખેલૈયા આવે છે, ઉમટી પડે છે. અને જે આપણે મેલડી માતાનું મંદિર છે, વર્ષો જૂનું પુરાણું મંદિર છે. લોકો જે એમની મનની માનતા માને છે, એમની માનતા પૂર્ણ થાય છે અને ખૂબ ખેલૈયાઓ હસી ખુશી જાય છે. શ્રદ્ધાળુઓ બહુ દૂર દૂરથી રમવા આવી રહ્યા છે. અમારું આખું એક મંડળ છે, યુવા મિત્ર મંડળ છે. અમે એ બધું મંડળ ગરબા યોજીએ છીએ. આપણે
અહીંયા કહેવાય છે કે નવરાત્રિ હોય છે એટલે નવરાત્રિ કહેવાય છે, પણ સવાલ એ છે કે અહીંયા એક એવી વસ્તુ થાય છે કે પહેલા નોરતે ભવઈ યોજવામાં આવે છે અને 8 નોરતા થાય છે, તો ભવઈ કઈ રીતે યોજવામાં આવે છે?
અમારા ભવઈની એક માનતા હતી એમની, એટલે ભવઈએ એમની ભવઈની એક ખેલ નાટ્યકાર કરીને જતા રહે છે અને એમની માનતા અહીંયા પૂરી કરે છે. વર્ષો જૂની એમના માનતે 50 વર્ષ જૂની માનતા છે. એ દર પહેલાં નોરતે અહીંયા આવીને ભવાઈ કરી એમની માનતા પૂરી કરે છે.
દર્શક મિત્રો, અત્યારે નવમું નોરતું છે ત્યારે માતાજીની આરાધના થાય છે. નવમા નોરતે લોકો ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે અત્યારે હાલમાં અમદાવાદના જશોદાનગર વિસ્તારની અંદર કહેવાય કે ગોકુળિયું ગામ કહેવાય છે, જ્યાં માલધારી સમાજ છે, જ્યાં માલધારી સમાજ રહે છે. કેમ ગોકુળિયું ગામ કહેવાય છે? કારણ કે અહીંયા ગાયો પણ રહે છે. કેમ કે માલધારી સમાજ ગાયોની રક્ષા કરે છે. આ જ માલધારી સમાજ જે બહુ મોટા પાયે ગરબાનું આયોજન કરે છે અને સમગ્ર અમદાવાદની અંદર નવરાત્રિનું ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે હાલમાં આ ગામનું નામ પણ કાનાનો જે માતા હતી તેના નામ ઉપર છે, જશોદા. જી હા, જશોદા નામ છે. ત્યારે આ ગામને કહેવાય કે એક ગોકુળિયું નગર કહેવાય છે. અત્યારે હાલમાં જશોદાનગરની અંદર આ કહેવાય કે જે અત્યારે હાલમાં નવરાત્રિ થઈ રહી છે, છેલ્લા નોરતું છે, ત્યારે હવે આવતા વર્ષે 2024નું જે નવરાત્રિ છે તેની લોકો ખેલૈયાઓ રાહ જોઈ રહ્યા છે, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અને અત્યારે આ જે 9 દિવસ ગયા છે, ખેલૈયાઓને ખૂબ જ મજા પડી છે, ખૂબ જ ધામધૂમથી કરી રહ્યા છે, ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યારે અત્યારે હાલમાં 2024ની જે નવરાત્રિ છે, આવનારી નવરાત્રિ છે, ત્યારે ખેલૈયાઓ હવે તેની રાહ જોઈ રહ્યા છે. કારણ કે કોવિડનો સમય હતો, લોકો કઈ રીતે અત્યારે કોવિડમાંથી બહાર નીકળ્યા છે, તહેવારો મનાવી રહ્યા છે. તો આવતા વર્ષે ખેલૈયાઓ હવે ધામધૂમથી નવરાત્રિ કરશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે કારણ કે જે રીતે અત્યારે ગૃહમંત્રીએ આદેશ આપ્યો હતો કે જે રીતે અત્યારે 10 વાગ્યા સુધી જે ગરબા ચાલતા હતા, હવે એ રાત્રે 4 વાગ્યા સુધી ચાલશે. એટલે 9 દિવસ ધામધૂમથી લોકોએ ગરબાની ઉજવણી કરી છે, રમઝટ બોલાવી છે સમગ્ર અમદાવાદની અંદર. ત્યારે હાલ આ નોરતું છેલ્લું છે માતાજીનું. આશા રાખીએ છીએ કે મા અંબા, મા જગદંબા સૌની ઉપર કૃપા બનાવી રાખે. કેમેરામેન સુરભીત સાથે યશ નાયક, અમદાવાદ.